નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઇમથી બચવા માટે જનજાગૃતિ અર્થે પ્રેસ કોન્ફરન્સને સંબોધી. આ પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ અધિક્ષકે વર્તમાન સમયમાં સાયબર ફ્રોડથી બચવા જાગૃત રહેવું ખૂબ જરૂરી છે તેમ જણાવી સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ફસાવી આર્થિક, શારીરિક અને માનસિક રીતે હેરાનગતિ કરવાના અનેક ગુના બની રહ્યા છે, ત્યારે આ ગુનાથી રક્ષણ માટે કેવી તકેદારી રાખવી તેમજ પોલીસ મદદ મેળવવા અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
અ, નમસ્કાર, હું Jaydeepsinh Jadeja, Superintendent of Police, Mahisagar District. અ, આજે સૌ આપણે જાણીએ છીએ કે વર્તમાન સમયમાં સ્માર્ટફોનનો ઉપયોગ ખૂબ વધી ગયો છે અને ઇન્ટરનેટનો વ્યાપ પણ ખૂબ વધી રહ્યો છે અને એના કારણે લોકોમાં સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમના કિસ્સાઓ ખૂબ મોટા પાયે બની રહ્યા છે. આપણા mahisagar જિલ્લાની વાત કરું તો ટોટલ જે ફાઇનાન્શિયલ ફ્રોડ કહી શકાય એમાં આપણે આ વર્ષમાં, એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં જાન્યુઆરીથી કરીને આજ દિવસ સુધી આપણે અ, સાયબર શિકાર બનેલા અ, હતભાગીઓના લગભગ ફાઇનાન્શિયલ ફ્રોડમાં દસ લાખથી વધારે રૂપિયાની રકમ આપણે પરત અપાવવામાં સફળ થયા છીએ. આ ઉપરાંત લગભગ ચોસઠ લાખ જેટલી અમાઉન્ટ આપણે ફ્રીજ કરવામાં સફળ થયા છીએ, જે યોગ્ય કાયદાકીય અ, પ્રક્રિયા બાદ અ, મૂળ એમના માલિકોને પરત મળશે. આ જ સિનારીઓ આપણે ગુજરાત લેવલે અને વિશ્વ અ, દેશ લેવલે પણ જોઈએ તો એમાં પણ સાયબર ક્રાઇમમાં દિવસે દિવસે ખૂબ સતત વધારો થઈ રહ્યો છે. આપણો નમ્ર પ્રયાસ લોકોને સાયબર અ, જે ક્રાઇમ છે, વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમથી અવેર કરવાનો છે. તો એની બ્રીફ આ પ્રમાણે છે. એક આપણે જાણીએ છીએ કે ફેક આઈડેન્ટિટી ફ્રોડ થઈ રહ્યો છે, જેમાં ફેસબુકમાં અથવા ઇન્સ્ટા ઉપર કોઈ પણ વ્યક્તિ હોય એનું ફેક પ્રોફાઇલ બનાવવામાં આવે છે, એના જ ફોટા, એના જ નામનો ભળતો નામનો ઉપયોગ કરી અને એના ફ્રેન્ડ લિસ્ટના માણસો પાસે તે વિવિધ વિવિધ અ, પ્રયોજનો કરી અને પૈસા માંગવામાં આવે છે અને આ રીતના એક ફાઇનાન્શિયલ ફ્રોડ કરવામાં આવે છે. બીજો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે. આ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં તમારા પાસેથી પૈસા લેવામાં આવે છે અને તમને અ, સારા એવા રિટર્ન આપવામાં આવશે, ટૂંક સમયમાં ડબલ ટ્રિપલ થશે રૂપિયા, એ રીતના ફ્રોડ કરવામાં આવે છે. આ ઉપરાંત ઓનલાઈન શોપિંગ ફ્રોડ થઈ રહ્યા છે, જેમાં આપણને ખૂબ સારી અ, વસ્તુઓ બતાવવામાં આવે છે, ક્વોલિટીવાળી અને બ્રાન્ડેડ વસ્તુઓ બતાવવામાં આવે છે અને એને ખૂબ જ નજીવા દરે તમને આપવામાં આવે છે. આ અને અ, કિંમત એટલી નજીવી હોય છે કે કોઈ પણ એ લાલચમાં આવી જાય છે અને પરિણામે પોતાના રૂપિયા ગુમાવે છે અને એને વસ્તુ પણ કોઈ પ્રકારની મળતી નથી. આ ઉપરાંત એક લોન એપ્લિકેશન ફ્રોડ પણ આપે છે, જેમાં આપણને બે લાખથી કરી અને દસ લાખ સુધીની લોન આ લોકો તરફથી આપવામાં આવે છે અને વિધાઉટ એની કોઈપણ જાતના સિક્યુરિટી પ્રૂફ વગર એ તમને આપવામાં આવે છે. એટલે લોકો લાલચમાં આવીને લઈ લેતા હોય છે અને પરિણામે એ ખૂબ જ મોટા એક ષડયંત્રમાં ફસાતા હોવાના દાખલાઓ આપણી સામે આવે છે. આ ઉપરાંત ફ્રોડ લિંક પણ આવે છે. ફ્રોડ લિંકમાં તમારા એવું તમને જતાવવામાં આવે છે કે આ જે લિંક છે એ તમારી બેંકમાંથી આવ્યું છે, તમારા બેંક ખાતામાંથી તમને લિંક શેર કરવામાં આવી છે, તમારું પાન કાર્ડ બ્લોક થઈ જશે, તમારું મોબાઈલનું સિમ કાર્ડ બ્લોક થઈ જશે, એમ કરી અને એ તમારે જો અનબ્લોક કરાવવું હોય, પ્રોસિજર કરશો, આ લિંક ઉપર ક્લિક કરી અને કેવાયસી ભરશો તો તમને તમારી આ બ્લોક નહીં થાય અને એ પ્રકારની બધી માહિતી આપી અને ફ્રોડ કરવામાં આવે છે. પરિણામે તમે માહિતી અંદર બધી નાખો છો અને પરિણામે તમારી સાથે ખૂબ મોટા પાયે ફ્રોડ થાય છે, કારણ કે આ જ નંબર તમારા બેંક સાથે પણ અટેચ હોય છે. બીજું, જોબ ફ્રોડ આ થતો હોય છે. યુવાધનને ખાસ કરીને નોકરીઓની લાલચ આપી અને એમની પાસેથી બધો ડેટા પડાવવામાં આવતો હોય છે અને આ એમનો ડેટા ક્યાંક ને ક્યાંક એમના ફાઇનાન્શિયલ ફ્રોડનો પણ કારણ બનતો હોય છે. બાકી ટાસ્ક ફ્રોડ કરીને પણ એક નવી જાતનો ફ્રોડ આવી રહ્યો છે, જેમાં તમને શેરબજારમાં રોકાણ કરવાનું જણાવી અને એમ જણાવવામાં આવે છે કે તમને ખૂબ સારું રિટર્ન ખૂબ શોર્ટ ટર્મમાં મળશે. ઘણા લોકો આ પ્રકારની લાલચમાં આવી અને ફ્રોડમાં ફસાતા હોય છે. તો આ ઘણા બધા જે આપણે ફ્રોડની ચર્ચા કરી, આ બધા ફ્રોડ ફાઇનાન્શિયલ રિલેટેડ છે. આ ઉપરાંત બુલિંગ કરવામાં આવે છે, મહિલાઓના મોર્ફ કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ ન્યૂડ કોલિંગ પણ આજના સમયમાં ખૂબ મોટો પ્રશ્ન બની ચૂક્યો છે. તો આ બધા જે પ્રશ્નો છે એના માટે mahisagar પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ લોકોની વચ્ચે જઈ એમને જાગૃત કરવાનો સતત પ્રયત્ન કરી રહી છે. આપણી પણ ફરજ છે કે આપણે પણ આવા કોઈ પણ અનનોન નંબરથી આવતા વીડિયો કોલ, ઓડિયો કોલને ઉપાડવાનું ટાળવું જોઈએ. જાણીતા ન હોય એવા નંબર પરથી સામાન્ય રીતે વીડિયો કોલ કે વોટ્સઅપ કોલ ઉપાડવા જોઈએ નહીં, કારણ કે પછી બધા લોકો સમજદાર કે જાણકાર એટલા બધા હોતા નથી કાયદાના, અને પરિણામે એ કોઈ પણ ખોટું પગલું ઉપાડી લેતા હોવાના પણ કિસ્સાઓ બનેલા છે. તો જ્યારે પણ કોઈ પણ આવા સાયબર રિલેટેડ ક્રાઇમમાં ફસાય તો અમારી ખૂબ આગ્રહભરી વિનંતી છે કે કોઈ પણ જાતના દબાણમાં આવવાની જરૂર નથી, કોઈ પણ જાતના પ્રેશરમાં આવવાની જરૂર નથી. ઇન કેસ ન્યૂડ કોલમાં તમારાથી કોલ ઉપડી પણ જાય છે, તમારી વાતચીત પણ થઈ જાય છે, તો પણ તમારે એવી કોઈ પણ વિચારવાની જરૂર નથી કે આનાથી તમારી સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન થશે કે તમારે એવું કોઈ પણ ખરાબ પગલું કે આત્યંતિક પગલું ભરવાની કોઈ જરૂર નથી. તમે બિંદાસ પોલીસ પાસે આવો, પોલીસ તમારી મદદ કરશે અને તમારે આવું કોઈ પણ જાતનું આત્મઘાતી પગલું ભરવાની જરૂર રહેતી નથી. આવનારા સમયમાં mahisagar જિલ્લાની અગિયાર બાર અને કોલેજોમાં જઈ સાયબરના અવેરનેસના અમારા તરફથી પ્રોગ્રામ પણ થવાના છે અને વધુમાં વધુ લોકો સાયબર ક્રાઇમથી અવેર થાય એ ખૂબ જરૂરી છે, કારણ કે વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ એ ખૂબ જ ઝડપથી વિકસી રહ્યો છે અને લોકોના જીવનને ખૂબ ખૂબ રીતે ખૂબ ખરાબ રીતે પણ અસર કરી રહ્યો છે. ફાઇનાન્શિયલ, માનસિક, શારીરિક તમામ રીતે આ નુકસાન કરી રહ્યો છે. તેથી લોકો માત્ર ટેકનોલોજીનો ઉપયોગ કરે એટલું જ જરૂરી નથી, પણ આ ટેકનોલોજીના ઉપયોગથી એમના જીવન ઉપર શું દુષ્પ્રભાવ પડી શકે છે અને સાયબર ક્રાઇમથી એમને માહિતગાર રહેવું પણ જરૂરી છે અને કેવી રીતે એ એનાથી બચી શકે એ જાણવું પણ એનાથી વિશેષ જરૂરી છે. Thank you.